નમસ્કાર દર્શક મિત્રો, AB news Gujarati સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. આજરોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના બિલ્ડિંગમાં પહેલા માળે આવેલ પટેલ નર્સિંગ હોમ ડોક્ટર રણછોડભાઈ એસ પટેલ દ્વારા છેલ્લા 45 વર્ષથી હોસ્પિટલ બનાવી ભાડુઆત તરીકે અંદાજે 2500 સ્ક્વેર ફૂટ જગ્યા ઉપયોગ કરતા હતા તે આજરોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ સાહેબના પ્રયત્નો અને ડોક્ટર રણછોડભાઈ એસ પટેલના પરિવારે કોઈપણ વ્યક્તિગત સ્વાર્થ દાખવ્યા વગર પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડબ્રહ્માના ધારાસભ્ય શ્રી ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં ફર્સ્ટ ફ્લોરની ભાડાની જગ્યા સુપ્રત કરેલ છે તે બદલ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ ડોક્ટર સાહેબ તથા તેમના પરિવારનો આભાર વ્યક્ત કરે છે. સંવાદદાતા અસલમભાઈ બ્લોઝપુરા, AB news Gujarati, Himmatnagar.